વાર્તાઓ જે નિર્દોષ મનોરંજનની સાથે સાથે સંસ્કાર ચિંતનનું પણ કામ કરતી. પણ અફસોસ, અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. એમ છતાં પણ એક વર્ગ એવો છે કે જેને આવી જૂની વાર્તાઓ સાંભળવી ગમે છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ અને કદાચ તમે તમારા બાળપણમાં પણ આ વાર્તા નહીં સાંભળી હોય. જો તમે આ વાત સાંભળી હોય તો ફરી એકવાર તમારા બાળપણમાં ખોવાવા માટે તૈયાર થઈ જાઓ અને જો ના સાંભળી હોય તો ફરી એકવાર બાળક બનીને એ સમયને જીવવા માટે મારી સાથે તૈયાર થઈ જાઓ, કારણ કે વાર્તા ખૂબ જ સરસ છે. ઘણા બધા વર્ષો પહેલા જયપુરની પાસે ચંદનપુર નામનું એક રાજનગર હતું. એમાં સૂર્યપ્રભાવ નામનો એક રાજા હતો. એને એકની એક છોકરી અને છોકરીનું નામ હતું શ્રી. આ શ્રી બહુ જ કપટી, પણ એનો દુષ્ટ સ્વભાવ કોઈ જાણે નહીં. વળી વધારે ખરાબ તો એ હતું કે એને જાદુ ને એવી બીજી કેટલી મેલી વિદ્યાઓ આવડતી. હવે ચંદનપુરની બાહે જંગલમાં એક ટેકરી ઉપર એક બહુ વિકરાળ ડાકણ રહેતી. એ જે દેશમાં જાય ને પોતાની વિદ્યાથી કેર વર્તાવતી, એથી એને બધા કાઢી મૂકતા. આ ડાકણ શ્રીને મળી ને ડાકણે કીધું કે મને ચંદનપુરની પાસે ગુપ્ત રીતે રહેવા દે તો તને આખી પૃથ્વી ઉપર સૌથી વધારે સુંદરમાં સુંદર બનાવું. આ લાલચથી શ્રી ભોળવાઈ ગઈ અને એણે ડાકણની વાત કબૂલ કરી. એથી એનામાં સ્વર્ગીય સૌંદર્ય આવ્યું. આ બનાવ પછી એ ઘણું ખરું રાત્રે છાની છુપી રીતે ડાકણ પાસે જતી અને બધી વિદ્યાઓ શીખતી. હવે સૂર્ય પ્રભાવને એકેય છોકરો નહોતો, એટલે એણે નક્કી કર્યું કે શ્રીને જે રાજપુત્ર હારે પરણાવશું એને જ રાજવારસ કરશું. આ વિચાર એણે શ્રીને જણાવ્યો અને કીધું કે લગ્ન માટે તૈયાર રહેજે. આ સાંભળી શ્રીને બહુ ગભરામણ થઈ કે જો હું પરણું પછી ડાકણ પાસે જવાય નહીં અને પછી મારું રૂપ જતું રહે. એ જ દિવસે રાત્રે પોતાના ઓરડાની બારી આગળ ઊભી રહી શ્રી કંઈક મંત્ર બોલી એટલે એક સોનેરી રંગનું પંખી બારીની પાળ ઉપર આવીને બેઠું. શ્રીએ એને થોડા મંત્રેલા દાણા ખવડાવ્યા અને જોત જોતામાં એ ચકલી જેવું પક્ષી શાહમૃગ જેવડું મોટું થઈ ગયું અને એના ઉપર બેસીને શ્રી ડાકણના ઘરે ઉડી ગઈ. ત્યાં જઈને એણે પોતાના લગ્નની વાત ડાકણને કીધી ને સલાહ માંગી. ડાકણે કીધું કે ગભરાતી નહીં, જે તને પરણવા આવે એને રત્ન બનાવી દેજે. એટલે પછી હું? શ્રીને કાંઈ એવો જાદુ નહોતો આવડતો, એટલે એણે કીધું, પણ રત્ન હું કેવી રીતે બનાવું? ડાકણે એને એક સોનાની કંઠી આપી અને કીધું કે જે કોઈ રાજકુમાર આવે એને કહેજે કે બે હાથથી તારી કંઠી પકડે, જેવા તેવા બંને હાથ અડકે એટલે તરત જ રાજકુમાર રત્ન થઈને લટકશે. પછી જ્યારે કોઈ એ સોનાની કંઠી તોડી નાખશે ત્યારે પાછો માણસ બનશે. એણે શ્રીને બીજી કેટલીક શિખામણ આપી અને પછી શ્રી ઘરે પાછી આવી. એ બારી પાસે આવીને કંઈક મંત્ર બોલી, તે પક્ષીને પાણી પાયું એટલે પાછું એ પક્ષી નાનું સોનેરી રંગનું પંખી બની ગયું અને ઉડી ગયું.
બીજે દિવસે રાજકુમારીએ પોતાના પિતાને કહેવરાવ્યું કે જલ્દી માણસો મોકલીને મારા લગ્નની તૈયારી કરો. આ સાંભળીને સૂર્યપ્રભા બહુ ખુશ થઈ ગયો. શ્રીને પરણવા માટે તો ઘણા રાજપુત્રો તૈયાર હતા. એ પણ આ વાત સાંભળી અને એકદમ દોડી આવ્યા. સૌથી પહેલો પ્રેમનિધિ નામનો રાજકુમાર આવ્યો. તેની સાથે શ્રીનું લગ્ન નક્કી થયું. લગ્નના 2 દિવસ પહેલા એક વખત એ બંને જણા સાથે ફરતા હતા. એટલામાં રાજકુમારીએ કીધું કે જુઓ, મેં કેવી સરસ કંઠી પહેરી. એટલે પ્રેમનિધિએ કીધું, સારી તો છે પણ બહુ સાદી છે, હીરા માણેકની કેમ નથી પહેરી? શ્રી કે, સાદી દેખાય પણ એવી તો મજબૂત છે કે તમે બે હાથે તાણો ને તોય ન તૂટે. એટલે રાજકુમાર કે, જો તો ખરા, એવી કેવી મજબૂત. એમ કઈ બે હાથે પકડી તોડવા ગયો. જેવા એના બે હાથ કંઠીને અડ્યા, એકદમ એ ધુમાડો દેખાયો અને પ્રેમનિધિ અલોપ થઈ ગયો. સોનાની કંઠી નીચે એક ચળકતો હીરો લટક્યો. હવે લગ્નનો દિવસ આવ્યો. બધી ધામધૂમ હાલતી થઈ, પણ રાજપુત્ર દેખાય નહીં. ધીમે ધીમે બધા શોધવા માંડ્યા, પણ પ્રેમનિધિનો ક્યાંય પત્તો નહીં. રાજા એ વાત સાંભળી બહુ દુખી થઈ ગયો. શ્રીના ઓરડામાં ગયો અને બધી હકીકત કીધી. આ સાંભળી અને શ્રી તો બહુ રડી, શોકના લુગડા પહેરી લીધા. રાજકુમારી શ્રીએ જે દિવસે પેલી કંઠી પહેરી એ દિવસે સાંજે એની દાસીએ એ જોઈ. એ દાસીનું નામ પ્રિયાના હતું. આખા એ રાજ્યમાં એ જ એક હતી જેને હંમેશા લાગતું કે શ્રીમાં કંઈક ભેદ છે. ધીમે ધીમે એને ખબર પડવા માંડી કે એ જાદુગર છે. એ હંમેશા શ્રીના વાળ ઓળતી અને એને શણગારતી. એણે પેલી કંઠી જોઈ એટલે લાગ્યું કે વળી આવી સાદી કંઠી રાજકુમારીએ કેમ પહેરી હશે? જરૂર એમાં કંઈક ભેદ હશે. પછી બીજે દિવસે વાળ ઓળતી હતી ત્યારે એણે જોયું કે કંઠીમાં એક હીરો ચળકતો હતો. એ જાણતી હતી કે આજે તો રાજકુમારી શોકમાં છે, પણ પછી એને લાગ્યું કે મનમાં હસે છે. એણે ધીમે રહીને જોયું તો ખરેખર એ હસતી હતી અને હીરાને હલાવતી હતી. પ્રિયાનાને લાગ્યું કે જરૂર જરૂર રાજકુમાર પ્રેમનિધિ ગુમ થયો જ અને આ હીરાનો જ કંઈક એની હારે સંબંધ છે. પણ એણે એ વાત કોઈને ન કીધી. થોડાક દિવસ ગયા, બીજો રાજકુમાર આવ્યો. એનું નામ હતું રાજેન્દ્ર. એ ચંદનપુરમાં આવ્યો એટલે પાછી ધામધૂમ શરૂ થઈ, પણ બધાને મનમાં હજી એમ જ હતું કે પ્રેમનિધિ એકદમ ક્યાં ગયો? લગ્નના દિવસે સવારના 4 વાગે રાજકુમારની બારી નીચે ઊભી રહી અને ગાવા માંડી. એનું ગાયન સાંભળી અને રાજેન્દ્ર જાગી ગયો, બાગમાં ઉતરી આવ્યો. એણે શ્રીને પૂછ્યું કે અત્યારના પોરમાં ગાવાનું કેમ મન થયું? એણે કીધું કે જુઓ ને, રંગબેરંગી આકાશ જોઈને મને એવું થાય કે આવા સુંદર રંગો અમારા હીરા સિવાય બીજે કશે નથી હોતા, ફક્ત આકાશમાં જ હોય. રાજકુમારે કીધું કે ઓહો, આ તો બહુ સરસ હીરો, ક્યાંથી આવ્યો? એણે કીધું કે દક્ષિણમાંથી. પછી શ્રીએ કે પાસેથી તો વળી એના રંગો બહુ સુંદર દેખાય છે, બોલો તો ખરા, જોવો. રાજકુમાર બે હાથેથી સોનાની કંઠી પકડીને કાઢવા ગયો એટલે ધુમાડો થઈ ઈ અલોપ થઈ ગયો. બીજો હીરો રાજકુમારી શ્રીની કંઠી ઉપર લટક્યો અને શ્રી બહુ જ વિકરાળ રીતે હસતી હસતી મહેલમાં જઈને ઊંઘી ગઈ. એ ઉઠી ત્યારે પ્રિયાના એના શણગાર સજાવવા ઊભી હતી. એણે જોયું તો બીજો હીરો પેલી કંઠી ઉપર હતો. એથી એને હદપાર નવાઈ લાગી. એ મનમાં જ બોલી કે વળી બીજો હીરો ક્યાંથી આવ્યો?
શ્રી શણગાર કરીને બેઠી હતી એટલામાં રાજા આવ્યો અને કીધું કે આજે તારા લગ્ન નહીં થાય. રાજકુમાર રાજેન્દ્રય ગુમ થઈ ગયો. શ્રીએ રડવાનો ઢોંગ કર્યો અને કીધું કે એની શોધ કરાવો. આમ ને આમ વર્ષો વીતી ગયા. 9-10 રાજકુમારો આવ્યા અને વિચિત્ર રીતે ગુમ થઈ ગયા. દરેક જણ વિચારમાં પડ્યું કે આ બધું તોફાન કોણ કરે? રાજકુમારી શ્રી હજી કુંવારી જ હતી. બિચારી પ્રિયાનાને બહુ નવાઈ લાગતી. પહેલા સાદી સોનાની કંઠી હતી અને ત્યાર પછી ધીમે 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 એમાં રત્નો આવ્યા. હવે 9-10 ચળકતા રત્નો એના ઉપર લટકતા. રાજકુમારી દિવસે ને દિવસે સુંદર થતી જતી હતી. આવી સુંદર દેખાતી છોકરી ખરાબ હોય એવું પ્રિયાનાથી મનાતું જ નહોતું. કાશ્મીરના રાજાનો પુત્ર જીતેન્દ્ર શ્રીને પરણવા માટે બહુ આતુર અને ચંદનપુર જવાની તૈયારી કરતો હતો. પણ એનો એક ખાસ મિત્ર હતો, તે તેને ના કહેતો હતો કે જે કોઈ રાજકુમારીને પરણવા જાય એ ગુમ થઈ જાય, માટે તું ન જા. આ મિત્રનું નામ નરેન્દ્ર હતું, પણ એની વાત જીતેન્દ્ર માને નહીં. આખરે એણે ચંદનપુર જવાનું નક્કી કર્યું અને એની સંભાળ રાખવા માટે નરેન્દ્રય સાથે ગયો. આખરે જીતેન્દ્ર અને નરેન્દ્ર ચંદનપુરમાં આવ્યા અને સૂર્ય પ્રભાવને મળ્યા. રાજકુમારીને એમના આગમનની ખબર પડી એટલે એણે પોતાની દાસીને કીધું કે રાજકુમારને અહીંયા બોલાવી લાવો, હું સારા લુગડા પહેરવાની નથી. એટલે દાસીઓ જીતેન્દ્રને શ્રીના બાગમાં લઈ આવી. ત્યાં એક ફુવારા પાસે બેસી પોતાની માછલીઓને મમરા ખવડાવતી હતી. જીતેન્દ્ર ત્યાં આવ્યો એટલે શ્રીએ કીધું કે તમે મને પરણવા આવ્યા છો, તમને 10 કુમારોની વાત ખબર નથી? તમે બધા અહીંયા આવો છો ને પછી ગુમ થઈ જાઓ છો, એ મને નથી ગમતું. પણ જો તમે એ માટે તૈયાર હો તો મને કઈ વાંધો નથી. જીતેન્દ્રએ તો હા પાડી. એટલામાં શ્રીએ નરેન્દ્રને જોયો અને રાજકુમારને કીધું, આને મોકલી દ્યો. જીતેન્દ્રએ નરેન્દ્રને મોકલી દીધો. હવે નરેન્દ્ર બાગમાં ફરતો હતો. એટલામાં એક સફરજનના ઝાડ હેઠળ એણે એક છોકરીને જોઈ. એ નાનકડી અને સુંદર દેખાતી હતી. એણે નરેન્દ્રને પૂછ્યું કે તમે કોણ છો? નરેન્દ્રએ કીધું કે હું કાશ્મીરના રાજકુમાર જીતેન્દ્રનો મિત્ર છું. એટલે છોકરી કે તમે તમારા રાજકુમારને ફરી કદી નહીં જોવો. નરેન્દ્રને બહુ નવાઈ લાગી. એણે છોકરીને પૂછ્યું કે આવું ભવિષ્ય ભાખનારી તું કોણ છે? તે કેમ જાણ્યું કે જીતેન્દ્ર મહારાજને હું ફરીવાર નહીં જોઈ શકું? એ મેં ક્યાં જતા રહેશે કે તો? પેલી છોકરીએ કીધું કે રાજકુમાર શ્રીની હું દાસી છું, મારું નામ પ્રિયાના, ને જેમ બધા રાજકુમારો મારા શેઠાણીએ ગુમ કરી દીધા એમ આને પણ કરશે. ત્યાર પછી એણે પોતાના મનમાં જે સંશય હતો એ જણાવ્યો અને કંઠીની બધી વાત કરી. એણે કીધું કે હવે મારી ખાતરી થતી જાય કે રાજકુમારી ડાકણ છે. નરેન્દ્રે કીધું કે કંઠી મને બતાવશે? પ્રિયાના કે એ તો મારા શેઠાણી રાત દિવસ પહેરેલી જ રાખે, પણ તમે છાનામાના રાત્રે આવો તો આપણે જોઈશું. ત્યાર પછી એમણે બહુ વાતો કરી અને નક્કી કર્યું કે આપણે પરણશું.
રાત પડી. ઝીણો દીવો લઈને નરેન્દ્ર પ્રિયાનાની સાથે શ્રીના હુવાના ઓરડામાં ગયો. સંભાળીને શ્રીની ડોકમાં પેલી કંઠી જોઈ તો એના પર 11 રત્ન હતા. પ્રિયાનાએ કીધું કે આજે હવારે મેં 10 ગણ્યા હતા અને 11મું ક્યાંથી આવ્યું? બંનેને લાગ્યું કે જીતેન્દ્ર કુમાર પણ સપડાઈ ગયા હતા. પછી પ્રિયાના દરેક રત્નને પકડીને ગણવા લાગી. નરેન્દ્રએ જોયું તો એકદમ એ ગુમ થઈ ગઈ. એણે બહુ બૂમો પાડી, પછી પોતાના ઓરડામાં જતો રહ્યો. બીજે દિવસે શ્રીએ ઉઠીને પ્રિયાનાને બૂમ પાડી, પણ એ કાંઈ દેખાય નહીં, એટલે પોતાની મેળે શણગાર સજવા માંડી. એટલામાં એને લાગ્યું કે કંઠી કંઈક વધારે મોટી દેખાય, એટલે એણે રત્નો ગણી જોયા. 12મું રત્ન લાલ રંગનું હતું. શ્રીને બહુ નવાઈ લાગી કે આ ક્યાંથી આવ્યું? પછી એમ ધાર્યું કે જે હશે એને ઠીક શિક્ષા થઈ, કદાચ કોઈ દાસી ચોરવા આવી હશે. પછી એણે શોકના લુગડા પહેર્યા. એ વખતે ખૂબ વરસાદ પડતો હતો ને ગડગડાટ થતા હતા, એટલે સાતમે માળે જઈ અને તોફાન જોવા બેઠી. એટલામાં ખબર પડી કે એક રાજકુમાર મળવા આવ્યો છે, પોતાનું નામ નથી કહેતો. રાજકુમારીએ કેવરાયું કે એને મારી પાસે મોકલો. થોડીક વારમાં તો આ રાજકુમાર રાજકુમારી શ્રીના ઓરડામાં આવ્યો. આ જે રાજકુમાર હતો એ જીતેન્દ્રકુમારનો મિત્ર નરેન્દ્રકુમાર હતો, જે રાજકુમાર બનીને આવેલો. શ્રીએ એને પૂછ્યું કે આવા તોફાનમાં શા માટે આવ્યા છો? એટલે નરેન્દ્ર કે, મેં તમારા રૂપ વિશે બહુ સાંભળ્યું છે, હું એ જોવા આવ્યો છું. શ્રીએ પૂછ્યું કે એ વિશે તમને શું લાગે છે, હું પરણવા લાયક છું કે નહીં? નરેન્દ્ર કે, હું પરણવા આવ્યો છું એટલે પરણીશ તો ખરો, પણ મેં એક રાજકુમારીને જોઈ છે જે તમારા કરતાં ખૂબ જ સુંદર છે. આ પછી બીજી ત્રીજી વાતો કરી અને નરેન્દ્ર પોતાના ઉતારે ગયો. રાત્રે રાજકુમારી પાછી પેલી બારી પાસે ઊભી અને પેલા પક્ષીને પેલાની જેમ બોલાયું. એના ઉપર બેહી એ ડાકણ પાસે ગઈ. એને જોઈને ડાકણ તો ખૂબ હસતા હસતા બોલી, અને જ્યારે આ ડાકણ હસતી ને ત્યારે તો એવું લાગતું કે જાણે ડેડકા બોલે. એણે કીધું, ઓહો, તે તો તારી કંઠી ભરી દીધી હું. શ્રી કે, હા, ભરાઈ ગઈ તો ખરી, પણ એક નવાઈ જેવું બન્યું. ગઈ રાત સુધી તો 11 રત્નો હતા, હું સવારે ઉઠી ત્યારે 12મું રત્ન એના ઉપર હતું અને એ લાલ રંગનું. ડાકણ કે, ઈ તો મને ક્યારની ખબર પડી ગઈ હતી, એને હું ધારતી હતી કે તું મને પૂછવા આવશે. એ તો એક છોકરી છે, એને ઠીક શિક્ષા થઈ નહીં? પણ રાજકુમારી, હવે તું જલ્દી કંઠી પૂરી કર. પછી શ્રીએ નવા રાજકુમારની વાત કહી. ડાકણ કે, તારા કરતા સુંદર બૈરીની વાત ન માનતી, મેં તને આખી દુનિયામાં સૌથી વધુ સુંદર બનાવી, પણ રાજકુમારી, આ નવા કુમારથી સંભાળજે હો, એ સંભાળ રાખવા જેવો છે, એને જલ્દી જ રત્ન બનાવી દેજે. અને આ પછી શ્રી ઘરે આવી. હવે હવારના પોરમાં રાજકુમારી શ્રી પોતાના બાગમાં હોનાના દડાથી રમતી હતી. એટલામાં એણે નરેન્દ્રને જોયો.
ને એને પોતાની પાસે બોલાવ્યો. નરેન્દ્રના હાથમાં એક વિચિત્ર કંઠી હતી. એ ચણોઠી ને આંકડાના ફૂલની હતી. શ્રીએ પૂછ્યું કે કેમ, અત્યારે હું કેવી દેખાઉં છું? મારા કરતાં કોઈ ખૂબસૂરત છે? નરેન્દ્ર કે, મેં જે રાજકુમારીની કાલે તમને વાત કીધી હતી એ તો બહુ વધારે સુંદર છે. શ્રી કે, કદાચ કોઈ સુંદર હશે, પણ આ મારી કંઠી છે એવી બીજી કોઈ જગ્યાએ તમે જોઈ? નરેન્દ્ર કે, તમારી કંઠી તો બહુ મોંઘી હશે, પણ મને તો આ મારી જ બહુ ગમે. મારા જેવી તો આ દુનિયામાં કોઈ પણ ઠેકાણે નથી. શ્રીને લાગ્યું કે કદાચ એની કંઠીમાં ખૂબસૂરત બનાવવાનો જાદુ હશે. એમ ધારીને એણે કીધું કે મને તમારી કંઠી આપો. પણ નરેન્દ્ર કે, એમ હું થોડો આપું? મને તે બહુ ગમે. શ્રીથી પોતાના કરતાં કોઈ સુંદર હોય એ ખમાતું જ નહીં. એથી તરત અદેખાઈ આવી ગઈ. પણ પોતાનો ગુસ્સો એણે દબાવી રાખ્યો. પોતાની જાદુઈ કંઠી કરતાં પણ સારી કંઠી, હવે એનાથી ન રહેવાયું. એટલામાં નરેન્દ્ર કે, રાજકુમારી, આપણે અદલા બદલી કરીએ. તમે મારી કંઠી લ્યો, હું તમારી લઉં. જેવું એ બોલ્યો કે તરત જ શ્રી કે, હા, લ્યો લ્યો. એમ કહીને એ પોતાની કંઠી બે હાથે કાઢવા જતી હતી. એક પળની અંદર તો શ્રી ગુમ થઈ ગઈ અને પેલી કંઠી ઘાસ ઉપર પડી. એના ઉપર એક નવું ભૂરા રંગનું રત્ન લટકતું હતું. ખરેખરે ખૂબ જ સુંદર હતું. ત્યાર પછી નરેન્દ્ર પોતાની તલવારની અણી ઉપર પેલી કંઠી ભેરવીને સૂર્ય પ્રભાવ પાસે ગયો. નરેન્દ્રે રાજાને જઈને કીધું કે અમે બાગમાં હતા અને એકદમ રાજકુમારી ગુમ થઈ ગઈ, તમે એની શોધ કરાવો. રાજાએ બહુ શોધ કરાવી પણ શ્રી ક્યાંય ન જડી. એટલે નરેન્દ્રએ કીધું કે અહીંયા બધા રાજકુમારો ગુમ થઈ ગયા તે કોણે કર્યા તમને ખબર છે? રાજા કે નહીં. નરેન્દ્ર કે રાજકુમારી શ્રીએ. રાજાને બહુ નવાઈ લાગી. પછી નરેન્દ્ર કે હું બધા રાજકુમારોને શોધી આપું. આ સાંભળીને હજારો લોકો ટોળા બંધ એની આસપાસ વીંટળાઈ ગયા. એણે પોતાનું ખંજર કાઢ્યું, પેલી કંઠી પરથી રત્નો તોડવા માંડ્યા. પહેલે જ સપાટે પ્રેમનિધિ નીકળ્યો, પછી રાજેન્દ્ર, પછી બીજા બધા રાજકુમાર નીકળ્યા અને પછી જીતેન્દ્ર નીકળ્યો. એટલે નરેન્દ્ર બહુ ખુશ થયો. પછી એણે કીધું કે હવે બધા રાજકુમારોને બચાવનાર છોકરી નીકળશે. એમ કહી ખંજરનો એક સપાટો માર્યો એટલે પ્રિયાના નીકળી. ત્યાર પછી એણે કીધું કે આટલા બધાને દુઃખ દેનાર શ્રી ડાકણને આપણે નહીં જીવાડીએ. અને પછી બધા રાજકુમારો એકબીજાને મળ્યા, ભેટા અને પ્રિયાના તથા નરેન્દ્રનો ઉપકાર માનવા લાગ્યા. નરેન્દ્રે પેલી કંઠી રાજમહેલના આગલા બારણા પર લટકાવી, જેથી બધા જોઈ શકે. પછી સૂર્યપ્રભાવે કીધું કે હું પ્રિયાનાને મારી છોકરી ગણું છું અને થોડાક દિવસ પછી નરેન્દ્ર એને પરણશે. ઘણો સમય વહી ગયો. પછી એક દિવસ જંગલમાં મોટો ભડાકો થયો. બધાને બહુ નવાઈ લાગી કે શું થયું. ત્યાં જઈને જોયું તો એક વિકરાળ ડાકણ બળી જતી હતી. ત્યાં ગયેલા લોકોને એણે પોતાની બધી હકીકત કહી દીધી અને કીધું કે હવે હું આ દુનિયામાંથી જાઉં છું. આ શ્રીવાળી જ ડાકણ હતી. પછી બધાએ ખાધું પીધું ને રાજ કર્યું. આંબે આવ્યો મોર, વાર્તા કે પોર. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.